એટલે લઈ જાઓ મને.
હવે ઘર ભેગું થાને હવે.
જય માતાજી, જય દ્વારકાધીશ. તો શું કે કલે જાઓ, મજામાં ને? આજે હે ને આપણો ભાઈ ભાવિન હે ને એ પુણે જવાનો હે ને તમારા ભાઈને જાઉં તું પણ ના પાડી દીધી કહી. હવે હું એને હાલો આપણે મૂકતા આવીએ, તો હાલો કન્ટિન્યુ. ટાણા નાના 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 ટાણા નાના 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 ફૂલ બાકા ચીકી હો મારા કલેજા. ટાણા નાના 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 નાના. મિત્રો, અમે ફાઇનલી પહોંચી ગયા ધારાગરના પાટી. જુઓ તમે ખાલી. અને હે ને આજે હે ને આ ભાઈ બહુ વરખાય છે, જુઓ તમે ખાલી. એટલે લઈ જાઓ મને.
હવે ઘર ભેગું થાને હવે.
ઘર ભેગું થાને ભાઈ.
ભાઈ એમ કહે કે ઘર ભેગું થઈ જા. વાંધો ને, અમારે દી આવી ગયો કોક દેખ જોજો તમે. આમ જો ને તમે. મિત્રો, રોડે આવી ગયા ને બસ છે ને એ કઈ આવતી છે નહીં. અને આ ભાઈથી છે ને હવે જરવાતું નથી. આમ જોતા, ઓય ક્યાં જાઉં? હે, ક્યાં જાઉં? ભાઈ જવાબ દેતો નથી, કેમ કે જવાબ દે ને પછી કે વીડિયામાં આવી જાય હરખાઈ થઈ. ભાઈ જવાબ દેતો હે નહીં ને. આપણા ચશ્મા બૂચમાં લીધા, ચશ્મા ક્યાં? ભાઈ હરખાઈ ગયો, પાછો આવતો નહીં હોતું. ઓય તને કહું, પાછો આવતો નહીં કે કામ છે નહીં આપણે તારું. તો મિત્રો, ભાઈ વયો ગયો છે, હવે આપણે જઈએ. તો અલગ કન્ટિન્યુ. ટાણા નાના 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 ટાણા નાના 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 નાના. મિત્રો, આપણે આવી ગયા કાકા છોકરા હાટુ બિસ્કિટ લેવા. મિત્રો, ફાઇનલી બિસ્કિટ લઈ લીધા ને હવે જાઉં ડાયરેક્ટ ઘરે. હાલો કન્ટિન્યુ. મિત્રો, અહીંથી નીકળતો હતો ને તેની સ્કૂલ દેખાઈ ગઈ આપણી જૂની.
પ્રાઇમરીમાં ને હું અહીંયા ભણતો મિત્રો. હાલો મિત્રો, હવે ડાયરેક્ટ ઘરે. હાલો કન્ટિન્યુ. ફાઇનલી કાકાના છોકરાને બિસ્કીટ જઈને હે ને હવે આપણે જઈએ આપણા ઘેરે. તો હાલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, બપોરના 3 થઈ ગયા છે ને આપણે જમી લીધું છે. તો હવે હે ને આપણે રોંઢું થઈ ગયું એટલે આપણે હવે ભેહું ફેરવવા જવાનું છે. ભાઈ છે ને એટલે આપણે એકલા ફેરવવામાં કાંઈ થાહે, પણ ફેરવતા જોહે એમાં તો કંઈ થાહે નહીં. એટલે હાલો કન્ટિન્યુ. જો મિત્રો, ભેહુંને તડકો આવી ગયો પણ. મિત્રો, ડોલ લઈ લીધી, થઈ ગયા હાલતા. એમ કે પાડીને પાણી પાવાનું એટલે ડોલ લઈને થઈ ગયા હાલતા. ફાઇનલી બધા ઢોરનું કરી લીધું, હવે જઈએ આપણે ઘેરે. મિત્રો, ઢોરનું કરી લીધું અને આજનો વ્લોગ અહીં સુધી. ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને જય માતાજી, જય દ્વારકાધીશ.